ભક્તિ થઈ જઈ રેડી છે, એ લખવા માટે માગે છે, પણ આપણે એને લખવા માટે બી નથી આપવાનું. બધે લીટા પાડશે, કારણ કે નહીં ધોઈને રેડી થઈ જાય છે મારો છોકરો. જો, તો બધાને જય શ્રી કૃષ્ણ, બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. બધા કેમ છો? મજામાં? બધા કેમ છો? મજામાં? તો મારી સવારની મારી બ્લોગની શરૂઆત આજે બહુ જ મોડી થઈ ગઈ છે. મતલબ કે મેં 12:30 બ્લોગને સ્ટાર્ટ કર્યું છે, એટલે ગુડ મોર્નિંગ તો ના કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય. તો બધાને ગુડ આફ્ટરનૂન. બધા કેમ છો? મજામાં ને? તો હું તો મજામાં છું, એકદમ મસ્ત. અને આજે જવાના છે અમે. તો બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હું એકદમ ફ્રી થઈ ગઈ છું, ફ્રી થઈ જઈ છું. અને જમવાનું બનાવવાનું બાકી છે, પણ આપણે બનાવી આવો 1 કાં તો 2 વાગ્યા જેવું જમવાનું બનાવીશું. અને કારણ કે મિતેશ 2:45 આવશે, એટલે ગરમ ગરમ બે જણા ખાઈ લઈશું. ભાઈ, હું બે જણા કઈ ત્રણ જણા, હું, ભક્તિ ને મિતેશ. એટલે જમવાનું થોડુંક આમ ફસી હોય ને તો મોડું બનાવું. હવે નાસ્તો બસ્તો કરી લઉં મસ્ત, અને પછી જમવાનું સજ મોડું બનાવું. એટલે એમ હું આજે ઉઠી હતી 9:30, 9:30 કાં તો 10:30 વાગ્યા જેવું ઉઠી હતી. ઉઠી બ્રશ બસ કરી, નાસ્તો બાસ્તો કરીને 11:30, 11:30 જેવું તો થઈ જ. એટલે જમવાના ટાઈમે મેં નાસ્તો કરી લીધો. હવે 1 કાં તો 2 વાગે જેવું જમવાનું બનાવીશ, બરાબર? તો તમે બધા બનાવી દેજો જમવાનું બનાવવા, ઓકે? તો આ તમે જે પાર્સલ દેખી રહ્યા છો, આ પાર્સલમાં શું હશે? એની ગેસીસ, એની ગેસીસ. તો બી ખોલીએ આપણે, શું હશે? પાર્સલ આવ્યું છે, જોઈએ અંદર શું છે. મને તો ખબર છે, પણ તમને નથી ખબર. અને હું જામનગર હતી ને, ખાવાની વસ્તુ છે, હું જામનગર હતી ને તો મહિનામાં એકવાર તો અમે આવી લેતા આવીએ જ, કિલો જ લાવીએ. અને હું 2 કે 3 દિવસમાં કિલો એ કિલો ખાઈ જાઉં. મારી ફેવરેટ તો કાજુ કતરી છે, બીજા નંબર પર મોતીચૂરના લાડવા છે, ત્રીજા નંબર પર આ છે. 80-90% મને આ બહુ ભાવે છે. મારા લગ્ન, જે મારા મેરેજ હતા ને, એમાં આ જ બનાવ્યું હતું. તો આપણે મસ્ત ખાઈશું. ખાવાનું છે એ તમે તમને કહી દીધું. હવે એની ગેસીસ કમેન્ટ. સોરી, મારા લગ્નમાં નહોતું બનાવ્યું, મારી ઓઢણી ઓઢાઈ હતી મને, એટલે કે મને મારી ઓઢણી હતી, મને ઓઢણી ઉડાઈ ત્યારે આવ્યું જે મીઠાઈ છે. તમને મીઠાઈ મેં કહી દીધું કે આ બોલો મીઠાઈ જ છે. કમેન્ટ કરો શું હશે. તો એ મીઠાઈ બનાવી હતી. નથી કહેવાનું કે મીઠાઈ હતી, પણ બોલાઈ ગયું. તો આ મીઠાઈ મારી ઓઢણી વખત હતી, બનાવી હતી. અને લગ્નમાં તો રસ હતો, બરાબર?
હે આડો
ચાલ હેડ, આડો જ છે. હેડ હેડ, ખોટું ડબ્બા વાળા છે. આવી રીતે ખોલે, આમાં દેખાતું નહીં બરાબર. પ્રોસિજર વાઇઝ ખોલવાનું.
લોહન ત્યાં દેખાતું નહીં. મૂકો, એક આખો આવશે.
ના, ડબલ છે લામ, ડબલ છે, હાર કહેવાય. પેકિંગ કરો.
ऊपर इसका तोड़ेंगे हम, ये साइड पर रख देंगे. એમ હરખી રીતે આડો કરીને માર ઉતર.
તું જેવું તેવું ફેરવે છે ભાઈ. અનબોક્સિંગ કરતા તને આવડતી જ નહીં.
મારી ઓઢણીમાં આ બનાવ્યું હતું.
બંધ કરાવી દે, કરી દે બંધ,
હો
કરી દેવું કે નજીક લાવો તો.
ઊભા રહો, આ ભગવાન માટે પહેલા કરી લઈએ આપણે.
બસ બસ, ભગવાન માટે કાઢીને ધરાઈને પાછું લેતા. તું બગડ કીડીઓ લાપ લાપ લોટ કીડીઓ પછી
અંદર વીડિયો બોલવાની કઈ જરૂર હતી હવે?
એ તો પછી કટ કરી દેજે મજા.
આ ભગવાન માટે આપણે કરાવી દઈએ. તો હલો ગાઈઝ, તો અમે હવે નીકળી ગયા છે, જે કામ માટે જઈએ છીએ એ કામ માટે મસ્ત નીકળી ગયા છે. અને અમે કેવા તૈયાર થયા એવું બતાવવાનું રહી ગયું, કારણ કે બહુ એમ મોડું થઈ જતું એટલે એમ જલ્દી જલ્દી નીકળી જ.
બુકુ રહેવા દે,
જ્યાં ભક્તિ કેવી તૈયાર થઈ જો, ભક્તિનો લુક આવો છે, મિતેશનો લુક આવો છે, મિતેશ સ્માઈલ, અને મારો લુક આવો છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ અને મસ્ત એન્જોય કરીએ. આજે ટાઉનશીપ જ છે, પણ આ જે ટાઉનશીપનું આ જે છે ને પોઈન્ટ મને બહુ જ ગમે છે, મસ્ત.
ઓલા કાર્ડ દેખાશે.
તો હવે ટાઉનશીપની બહાર મસ્ત નીકળી જ ગયા છે આપણે. અને કઈ બેઠો ભગો? કિધર કિધર બેઠે, કિધર બેઠે? હા ભગો, ખબર પડી જતી હશે અમે કઈ આયા. પિક્ચર જોવા માટે આવ્યા છે મેં, મિતેશ, ભક્તિ. પણ એનું પોસ્ટર કેમ નહીં દેખાતું મિતેશ?
બદલાવ ન શકે.
એવું પણ એ મૂવી જૂનું તો નહીં થઈ ગયું? એટલે નવું પડે તો મને ખબર છે, પણ રિલીઝ તો પહેલાં થઈ ગયું હશે ને.
મારો
देखो, बड़ा देखो, चंदू नहीं, चैंपियन बनो।
के बिना वर्मा जी की बेटी सिमरन का जुम्बा अधूरा है, पर बिजली का लोड यहाँ भी पूरा है।
તમે બધાને ખબર પડી છે, અમે આવ્યા હતા, અમે પિક્ચર જોવા આવ્યા હતા ઝમકુડી. અને પિક્ચર બહુ જ મસ્ત હતું, વધારે પડતું જ મસ્ત હતું, હે મિત્ર?
કોમેડી, હોરર, બધું
બધું મિક્સ મિક્સ પિક્ચર હતું, મિક્સ. ભગવાન, દાબેલી ખાવાય? મિતેશ, દાબેલી ખાશો? અમારી દાબેલી થાય છે રેડી, મસ્ત. This is dabeli.
હા.
This is dabeli જામનગરની. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા શાંતિથી ઊંઘી જાઓ અને મસ્ત અમે જામનગરથી આવતા રહ્યા છે પિક્ચર જોઈને. પિક્ચર બહુ સરસ હતું અને બધાને બાય બાય. કાલે નવા વિડીયોમાં મળીએ, કાલે નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.